વર્ણિવેશરમણીય દર્શનમ મંદહા સરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટ્ગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને જિજ્ઞાસા વૃત્તિથી પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, સર્પનાભયથીમુક્તથવુંહોય,સ્વપ્નમાંસર્પ દેખાતાહોયતોકોનુંસ્મરણ કરવું, કયા કવચનો જાપ કરવો જેથી સર્પ બાધાથી મુક્તિ મેળવાય? ત્યારે અમે એને કહ્યું કે ભાઈ, શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં જે નારાયણ કવચ આવેલો છે એનો જાપ કર. કારણ કે એ શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયના 37મા શ્લોકમાં સ્પષ્ટ રૂપે સુખદેવજી મહારાજ કહે છે કે ન કુટશ્ચિત ભયમ તસ્ય વિદ્યામ ધારયતો ભવેત રાજદસ્યુ ગ્રહાદિભ્યો વ્યાઘ્રાદિભ્યશ્ચ કર્હિચિત. અર્થાત કે આ નારાયણ કવચની વિદ્યા ધારણ કરનારા મનુષ્યને રાજા, ચોર, ગ્રહાદિ કે વાઘ, સર્પ વગેરે કોઈનાથી પણ ક્યારેય ભય થતો નથી. આ પ્રમાણે અમે એ ભગવદ ભક્તને નારાયણ કવચનો જાપ કરવાનું કહ્યું. ત્યારે એણે કહ્યું કે ભાઈ, નારાયણ કવચ તો બહુ મોટો છે અને કઠિન છે, બીજો કોઈક સરળ ઉપાય છે કે નહીં કે જે સ્મરણ કરવા માત્રથી સર્પના ભયથી મુક્ત થવાય? ત્યારે અમે એને કહ્યું કે ભાઈ, તું આસ્તિક ઋષિનું સ્મરણ કર અને આસ્તિકાય નમઃ આ પ્રમાણેના મંત્રોનો જાપ કર, જેથી કરીને તું સર્પના ભયથી મુક્ત થશે. ત્યારે એ ભગવત ભક્તએ મને પૂછ્યું કે શાસ્ત્રીજી, આસ્તિક ઋષિના નામનું સ્મરણ કેમ કરવું? એ સંબંધમાં કોઈ કથા છે? ત્યારે અમે એને કહ્યું કે હા, મહાભારતના આદિ પર્વમાં એક કથા આવે છે. કથા એવી છે કે જ્યારે પરીક્ષિત રાજાને તક્ષક નાગે દંશ દીધો અને એને લઈ પરીક્ષિત રાજાનું મૃત્યુ થયું. ત્યારે પરીક્ષિત રાજાના પુત્ર જન્મેજયે સર્પયજ્ઞનો પ્રારંભ કર્યો અને એણે નિર્ણય કર્યો કે આ બ્રહ્માંડમાં જેટલા પણ સર્પો છે એ બધા જ સર્પોને હું બાળીને ભસ્મ કરી દેવા. જન્મેજય રાજાએ સર્પયજ્ઞનો પ્રારંભ કરેલો છે. વ્યાસ ઋષિ જન્મેજય ઋષિના યજ્ઞમાં પધારેલા છે. વ્યાસ ઉપરાંત જૈમિની, વૈશંપાય, ઉત્તંગ ઇત્યાદિ બધા જ ઋષિ મુનિઓ એ યજ્ઞમાં આવેલા છે અને એઓએ સર્પયજ્ઞનો પ્રારંભ કર્યો અને ઋષિ મુનિઓ મંત્ર દ્વારા સર્પોનું આવાહન કરવા લાગ્યા અને એક પછી એક સર્પો આવી યજ્ઞના કુંડમાં પડવા લાગ્યા. સર્પોની બધી જ સૃષ્ટિ સમાપ્ત થવા લાગી, નાગોની બધી જ સૃષ્ટિ સમાપ્ત થવા લાગી. તે વખતે જરુત્કારુ ઋષિ અને જરુત્કારુ સ્ત્રીથી ઉત્પન્ન થયેલા આસ્તિક નામના ઋષિ એ સર્પયજ્ઞમાં પધારે છે. આસ્તિક ઋષિ એ નાગોના રાજા વાસુકીના ભાણેજ થતા હતા અને એમનું પ્રાગટ્ય પણ સર્પયજ્ઞ રોકવાને અર્થે જ થયું હતું. આસ્તિક ઋષિ જન્મેજય ઋષિના અર્થાત કે જન્મેજય રાજાના યજ્ઞમાં પધારે છે. રાજા પોતાના યજ્ઞમાં આવેલા બ્રાહ્મણ એવા આસ્તિકનું સ્વાગત કરે છે અને એને પાદ્ય અર્ઘ્ય આપી વરદાન માગવા કહે છે. ત્યારે આસ્તિક ઋષિ જન્મેજય રાજાને કહે છે કે રાજન, તમે એક તક્ષક નાગના નિમિત્તથી અબજોની સંખ્યામાં સર્પોનો કચ્ચર ઘાણ વારી લીધો છે, માટે હવે તમે આ સર્પયજ્ઞ બંધ કરી દો. વિધુનું વિધાન એવું જ હતું અને એને લઈને આ સર્પો બળીને ભસ્મ થઈ ગયા, પરંતુ હવે તમે આ સર્પોની થોડી સૃષ્ટિ રહેવા દો. આ પ્રમાણે જ્યારે આસ્તિક ઋષિએ કહ્યું એટલે જન્મેજય રાજા કહે છે કે ભલે, અને તે પછી જન્મેજય રાજાએ સર્પયજ્ઞ બંધ કરી દીધો. સર્પયજ્ઞ બંધ થયો અને સર્પોની સૃષ્ટિ સુરક્ષિત થઈ, સર્પોનો વંશ સુરક્ષિત થઈ ગયો. એટલે સર્પોના રાજા, નાગોના રાજા વાસુકી નાગ આસ્તિક ઋષિ પર અતિશય પ્રસન્ન થાય છે અને એને વરદાન આપતા કહે છે કે હવે પછી જે પણ કોઈક મનુષ્ય તમારા નામનું ઉચ્ચારણ કરશે એને સર્પોથી ક્યારેય પણ ભય રહેશે નહીં. આ પ્રમાણે વરદાન આપી વાસુકી નાગે આસ્તિક ઋષિને કૃતાર્થ કર્યા. અને તે દિવસથી કહેવાય છે કે જે પણ કોઈક મનુષ્ય આસ્તિકાય નમઃ અર્થાત કે આસ્તિક ઋષિને નમસ્કાર આ મંત્રનું ઉચ્ચારણ કરે છે ને, તો એ સર્પોથી નિર્ભય થઈ જાય છે. પોતાની સમીપમાં પણ જો સર્પ આવેલો હોય અને એને જો એમ કહેવામાં આવે કે આસ્તિક ઋષિની આણ છે, તો એ સર્પ ત્યાંથી પાછો ચાલ્યો જાય. કેવલ આસ્તિકાય નમઃ એટલા નામનું ઉચ્ચારણ કરવા માત્રથી જ એ સર્પ જે છે એ ત્યાંથી પાછો ચાલ્યો જશે. અને જો કદાચ એ સર્પ દંશ દેવા માટે તૈયાર થશે તો એના મસ્તકના ટુકડા થઈ જશે, તત્કાલ એનું મૃત્યુ થઈ જશે. માટે જ્યારે કોઈ પણ વ્યક્તિને સ્વપ્નમાં સર્પ દેખાય અને સર્પથી એ ભય પામતો હોય ત્યારે એણે આસ્તિકાય નમઃ આ મંત્રનું ઉચ્ચારણ કરવાનું છે, જેથી એ સર્પથી નિર્ભય થઈ જશે.
આ ઉપરાંત બીજો પણ એક મંત્ર મહાભારતના આદિ પર્વ અધ્યાય 58 શ્લોક 24 અને 25માં જોવા મળે છે. જે મંત્રનું ઉચ્ચારણ કરવાથી પણ સર્પ કદાચ દંશ દેવા માટે આવેલો હોય તો એ તત્કાલ ત્યાંથી પાછો ફરી જાય છે. એ મંત્ર બધા જ લોકો ધ્યાનપૂર્વક શ્રવણ કરે. એ મંત્ર છે: યો જરત્કારુણા જાતો જરત્કારૌ મહાયશાઃ આસ્તિકઃ સર્પસત્રેવઃ પન્નાગાન યો અભ્યરક્ષત તમ સ્મરંતમ મહાભાગા ન મામ હિંસીતુમર્હત સર્પાપસર્પ ભદ્રમ તે ગચ્છ સર્પ મહાવિષ જન્મે જયશ યજ્ઞાંતે આસ્તિક વચનમ સ્મર. આ પ્રમાણેના મંત્રનું ઉચ્ચારણ કરવાથી સર્પના ભય થકી મુક્ત થવાય છે. આ પ્રમાણે ભક્તો મહાભારતના આદિ પર્વમાં આ કથા જે છે એ જોવા મળે છે. એ કથાની અંદર જે મંત્ર બતાવેલા છે એ મંત્રનું ઉચ્ચારણ કરવાથી સ્વપ્નની અંદર સર્પ દેખાતા હોય અથવા તો કદાચ સર્પ થકી જાગ્રતમાં ભય થતો હોય તો એ ભય થકી મુક્ત થવાય છે. બીજી પણ એક કથા શ્રીમદ ભાગવતની અંદર જોવા મળે છે. શ્રીમદ ભાગવતના 9મા સ્કંદના 7મા અધ્યાયના બીજા અને ત્રીજા શ્લોકની અંદર કથા આવે છે કે સૂર્યવંશમાં પ્રગટ થયેલા માંધાતા રાજાના એક પુત્રનું નામ હતું પુરુકુત્સ. આ પુરુકુત્સના લગ્ન નાગોની બહેન નર્મદાની સાથે થયા હતા. નાગરાજ વાસુકીની આજ્ઞાથી નર્મદા પોતાના પતિને લઈને રસાતલમાં આવે છે. ત્યાં ભગવાનની શક્તિથી સંપન્ન થઈને પુરુકુત્સએ વધ કરવા યોગ્ય ગંધર્વોને મોતને ઘાટ ઉતારેલા અને એનાથી પ્રસન્ન થઈ નાગરાજે પુરુકુત્સને વરદાન આપ્યું હતું કે જે આ પ્રસંગનું સ્મરણ કરશે અને નર્મદાયૈ નમઃ આ મંત્રનું ઉચ્ચારણ કરશે એ સર્પોથી નિર્ભય થઈ જશે. પુનઃ એ મંત્ર કહું છું, નર્મદાયૈ નમઃ આ મંત્રોનું ઉચ્ચારણ કરવાથી કોઈ પણ મનુષ્ય સર્પથી નિર્ભય થઈ જશે. બીજી એક કથા શ્રીમદ ભાગવતના દસમ સ્કંદની અંદર આવે છે. એ દસમ સ્કંદની અંદર 16મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કલિય નાગને નાથે છે અને કલિય નાગને નાથી એને યમુનાના જળમાંથી મુક્ત કરી રમ્યક દ્વીપની અંદર મોકલે છે. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સ્વમુખે કહે છે કે ય એતत् સંસ્મરેન મર્ત્યસ્તુભ્યમ મદનુશાસનમ કીર્તયન નો ભયો સંજોર ન યુષ્માદ ભયમાપનુયાત. અર્થાત કે મેં તને આજ્ઞા કરી અહીંથી એટલે કે યમુનામાંથી રમણક દ્વીપમાં જવાની આજ્ઞા કરી, તેને જે કોઈ મનુષ્ય પ્રાતઃકાળે અને સાયંકાળે સાંભળશે કે વાંચશે તેને સર્પ થકી ક્યારેય પણ ભય ન થાવો. કહેવાનું તાત્પર્ય એ છે કે ભગવાન શ્રી કૃષ્ણએ જે કલિયા નાગને નાથેલો છે એની કથા જે પણ કોઈક સાંભળશે, વાંચશે કે સ્મરણ કરશે એને સર્પોથી ક્યારેય પણ ભય થશે નહીં. આ પ્રમાણે શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના 16મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના સ્વમુખે કહેલું છે. આ પ્રમાણે ભક્તો, જે પણ કોઈક મનુષ્ય સર્પ થકી ભય પામતો હોય એણે આ ચારમાંથી કોઈ પણ એક ઉપાય કરવો. કયા ચાર ઉપાય? સર્વપ્રથમ નારાયણ કવચનો જાપ કરવો. એ જાપ કરવાની અંદર અશક્ત હોય તો એણે મહાભારતમાં આદિ પર્વમાં જે આષ્ટક ઋષિનું આખ્યાન આવે છે એનું સ્મરણ કરવું અથવા તો એના નામનો જાપ કરવો, આષ્ટિકાય નમઃ. અથવા તો શ્રીમદ ભાગવતના નવમા સ્કંદમાં જે પુરુકુત્સ અને નર્મદાની કથા આવે છે એમાં નર્મદાય નમઃ આ મંત્રનું ઉચ્ચારણ કરવું, જેથી એ સર્પથી નિર્ભય થઈ જશે. અથવા તો શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના 16મા અધ્યાયમાં જે ભગવાન શ્રી કૃષ્ણએ કલિય નાગને નાથેલો હતો એની કથા આવે છે, એ કથાનું સ્મરણ કરવામાં આવે, વાંચવામાં આવે કે સાંભળવામાં આવે તો એવા વ્યક્તિને પણ સર્પ થકી ક્યારેય પણ ભય થશે નહીં. આ પ્રમાણે ભક્તો પુરાણોની અંદર અને ઇતિહાસમાં સર્પથી બચવાને અર્થે જે પણ કંઈક કહેવાયું છે એ મેં તમારી સન્મુખ ઉપસ્થિત કરેલું છે. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે.
આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.